હાલો મિત્રો, જય માતાજી બધાને. hitubha jadeja vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે નવી recipe લઈને આપણે આવી ગયા છીએ. તો ઘણા ટાઈમ પછી આવ્યા છીએ, કારણ કે કામકાજ હતું આપણે વાડીનું. અત્યારે કમોસમી વરસાદ ઘણા પણ થયા છે, નુકસાન પણ ખેડૂતોને ઘણું બધું છે. આમ તો શિયાળો આપણે આવી ગયો છે ઘણા, પણ થોડુંક વાતાવરણ એવું છે. ડુંગળી જોઈને જોતા ખબર જ પડી ગઈ હશે તમને કે શિયાળાની સિઝન થઈ ગઈ ચાલુ. આપણે બિસ્ટા પોટલા ખોલી નાખીએ, સામગ્રી બધી કાઢી લઈએ. તો લીલા શાકભાજી બધા આપણે આવી ગયા છે. વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો. આજે ફેમિલી આપણે પ્રોગ્રામ કર્યો છે વાડીએ. મસાલા કાઢી લેશું બધા બારા. તપેલું જોઈને તમને અંદાજ આવી જ ગયો હશે કે શેનો પ્રોગ્રામ છે આપણે એને લીલી તુવેરની દાળ ફેમિલી સાથે. તો વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો. આપણે આગળ હવે ચાલુ કરી વીડિયો. સામગ્રી આપણે શાકભાજી બધા લીલો કાઢી લીધા છે બારા. શિયાળા સિઝન આવી ગયું છે. લીલું લસણ પણ તમે જોઈ શકો છો, એકદમ ફ્રેશ. લીલા ધાણા, મરચાં, ટમેટા, રીંગણ, લીંબુ, મૂળા, લીલી ડુંગળી, શિયાળાની શાકભાજી બધી છે. અને આપણે લીલી તુવેર, સૌથી પહેલાં આપણે તુવેરને ફોલવાનું કામકાજ કરી નાખશું ચાલુ, જેથી કરીને બાફવાની છે એટલા માટે. તો તુવેરને ફોલવાનું કરી નાખશું ચાલુ. આ રીતના દાણા બધા લઈ લેશું. તુવેર આપણે કમ્પ્લીટ ફોલાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હજી સિઝન ફૂલ નથી આવી એટલા માટે થોડાક ઝીણા દાણા છે. તો આપણે ચૂલો પ્રગટાવવાનું કરી નાખશું ચાલુ. સૌથી પહેલાં પીપળાને મૂકી દઈશું, આપણે પ્રગટાવી લઈશું હવે. તો તાપ આપણે સારો એવો થઈ ગયો છે. હવે લાકડા તપેલાને ઉપર ચડાવી દઈશું. પાણી ફોલ્યા છે એને પહેલાં ધોઈ નાખશું બરોબર પાણીમાં. ધોઈ તપેલામાં ઉમેરી દઈએ. આપણે સીબાને ઢાંકી દઈશું. બે આપણે રીંગણા લઈ લીધા છે અને બાફા ઉમેરવાના છે. કાઢી નાખશું પહેલાં એનું. રીંગણાને આપણે ઝીણા ઝીણા સુધારી નાખશું, જેથી કરીને જલ્દીથી બફાઈ જાય. દાળ બનાવી ગમે એ ચણા કે વટોણા તુવેરની, એમાં રીંગણું એડ પડે જ. સ્પેશિયલ વઢિયારી દાળ આપણે બનાવી છે આજે, વઢિયારની પ્રખ્યાત દાળ. બે મોટી ડુંગળી એડ કરવાની છે. પહેલાં સાલ ઉતારી નાખશું ડુંગળીને પણ. એની વાર ઝીણી સુધારવાની છે. બે ડુંગળી બે રીંગણા લીધા હતા. મરચાં, લીલા મરચાં આપણે વઘારમાં જ નાખવાના છે, કારણ કે આ બાફામાં નાખી દીધો દાળમાં તીખાસ પકડી જાય એટલા માટે આપણે બાફામાં મરચાં ઉમેરી દઈશું, જેથી તીખાસ સારી એવી પકડે ને ટેસ્ટ પણ સારો આવે. ડુંગળી, રીંગણા, મરચાં આપણે સુધારાઈ ગયા છે આ રીતના ઝીણું. આપણે અંદર દાણા ભેગી બાફ ઉમેરવાના છે. બરોબર પાણી ધોઈ નાખી આ રીતે ઝીણું સમારી નાખી દઈએ, જેથી દાળમાં સારો એવો ટેસ્ટ આવે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું બાફામાં. અત્યારે વઘાર પછી પછી નાખશું. દાળ આપણે બફા ત્યાં લસણ આપણે ડુંગળી બધું સાફ કરી નાખી, એ પણ આપણે તૈયારી કરતા જઈએ વાર.
ડુંગળી આપણે બધી સાફ થઈ ગઈ છે. હવે લસણનો વારો, લસણને પણ આ રીતના આપણે સાફ કરી નાખીએ. આપણે બફાઈ રહ્યા છે. શાકભાજીને આપણે ધોઈ નાખી. પહેલાં ટમેટાને ધોઈ નાખશું. મરચાંને પણ ધોઈ નાખશું આપણે. લસણને ધોઈ નાખશું. હવે ટમેટાને આપણે સુધાર લઈશું. હવે ટમેટા આપણે મોટા મોટા સુધાર નાખશું, કારણ કે એની ગ્રેવી બનાવવાની છે એટલા માટે. સાઈડને પછી આ ડુંગળી લીધી છે, એને પણ ટમેટાની જેમ સુધાર નાખશું. ડુંગળી ભેગા મરચાંને પણ સુધાર લેશું. તો 5થી 6 નંગ મરચાંને પણ આપણે સુધાર નાખ્યા છે. હવે વારો લઈ લઈએ આપણે લસણનો, લીલી ડુંગળી, લીલા લસણનો. લીલું લસણ આપણે ઝીણું સુધાર નાખશું આ રીતના. લીલું લસણ આ રીતના આપણે ઝીણું સુધાર નાખ્યું છે. લસણ સુધાર એ જ રીતના આપણે ઝીણી ડુંગળીને પણ સુધાર લેશું. લસણ આપણે લીધું છે, આ સૂકું લસણ લીધું છે 2 ગાંઠિયા. મિક્સર આપણે વાળી હોય નહીં એટલા માટે આમાં ક્રશ કરી નાખશું આપણે. ક્રશ થઈ ગયું છે તો ટમેટાને, ડુંગળીને, સોરી, મરચાંને કરી નાખીએ. જેને આપણે તૈયાર થઈ ગયું છે એને પણ કાઢી લઈશું બાર વાટકામાં. હવે આ છે લાસ્ટમાં ટમેટા તુવેર આપણે બફાઈ ગઈ છે, ઉતારી લઈશું નીચે. તમે જોઈ શકો છો આ રીતના કાઢી લઈશું બીજા તપેલીમાં. આપણે ચેક કરી તમને બતાવી દીધી બફાઈ ગઈ છે કે નહીં. તમે જોઈ શકો આ રીતના આપણે તુવેર સારી એવી બફાઈ ગઈ છે. અડ્યા ભેગી જોવું, મરચાં ડુંગળી પણ સારું એવું બધું બફાઈ ગયું છે, રીંગણાની. તો તપેલામાં ફરી પાછું ચડાવી દઈશું આપણે ચૂલા ઉપર. તપેલામાં તેલ ઉમેરી દઈશું જોતા પ્રમાણમાં. તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, દાળમાં જરાક તેલ વધારે તો સારો એવો ટેસ્ટ આવે. તો વઘાર માટે આપણે મસાલા બધા લઈ લીધા છે. 1 ચમચી રાઈ, 2 બાદિયા, લવિંગ, મરી, આખું જીરું, હિંગ, તમાલપત્ર, સૂકા લાલ મરચાં. પહેલાં આપણું આવી ગયું. સૌથી પહેલાં રાઈ નાખી દઈશું. રાઈ આપણે ફૂટવા લાગી, બધા મસાલા ગરમ લીધા નાખી દઈશું. લસણ ક્રશ કરેલું, લસણ આપણે તેલમાં પાકી જાય ત્યારબાદ ડુંગળી મરચાંની પેસ્ટ નાખી દઈશું. મરચાં લસણ સારું તેલમાં પાકવા દેશું, જેથી સારું એવું ટેસ્ટ બેસી જાય. જે આપણે લીલી ડુંગળી અને લીલું લસણ સુધારી રાખેલું છે એને પણ આપણે વઘારમાં ઉમેરી દઈએ. હવે તેલમાં પાકવા દેશું. શાકભાજી આપણે તેલમાં પાકે ત્યાં સુધી આપણે ગરમ મસાલો ખાંડીને તેલ તૈયાર તર લીધા છે બાદિયા. બાદિયાનું પ્રમાણ થોડુંક વધારે રાખશું. પણ લઈ લીધા છે. દાળમાં ખાસ મસાલાની જોઈએ, મસાલો હોય તો જ દાળમાં સ્વાદ આવે. શાક સારા પાકી ગયા તો ટમેટાનું ઉમેરી દઈશું. હવે ટમેટાનું ઉમેરીને થોડીક વાર તેલમાં પાકવા દઈશું. હળદર, મીઠું હળદર નાખી થોડીક વાર પાકવા દઈશું. છૂટું પડી ગયું સારું, આપણે શાકભાજી પાકી ગયું છે. બાકીના મસાલા કર્યા નાખી દઈશું. મસાલા તો ખાંડી તૈયાર કરીને ઉમેરી દઈશું 2 ચમચી જેટલો લાલ મરચું સ્વાદ પ્રમાણે, 3 ચમચી જેટલું મોટી ગરમ મસાલો, થોડીક મરચું નાખી આપણે થોડીક વાર પાકવા દઈશું. મસાલો આપણો સારો એવો પાકી ગયો છે. તેલ પણ એકદમ છૂટું પડી ગયું, તમે જોઈ શકો છો. એક રસ થઈ ગયું બધું શાક આપણો સંભારો. આપણે જે બાફ્યું તેનું પાણી કાઢ્યું તેને ઉમેરી દઈશું. તો આપણે તુવેર રીંગણા બધા શાકભાજી બાફ્યા હતા એને ચૂંદો કરવાનો છે. તો ગ્લાસની મદદથી આ રીતના આપણે ચૂંદો કરી નાખશું હાવ, જેથી પણ આપણે સારી ઉકળી ગયું છે. દાળનો પણ ચૂંદો પણ થઈ ગયો છે. તો આપણે ઉમેરી દઈશું અંદર, બરોબર પાકવા દઈશું 15થી 20 મિનિટ, જેથી કરીને એક રસ થઈ જાય ત્યાં સુધી. દાળ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. તેને 15થી 20 મિનિટ એકદમ પાકવા દઈશું, જેથી કરી ટેસ્ટ આપણે સારી ઉકળે છે. તેમાં ધાણા ઉમેરી દઈશું. દાળ બનીને થઈ ગઈ તૈયાર. તમે જોઈ શકો તેલ પણ માથે આવી ગયું. દાળને આપણે ઉતારી લઈશું નીચે. આપણે છેલ્લે નાખી દઈશું લીંબુ ઉમેરી દઈશું.
તો મિત્રો, લીલી દાળ તુવેર દાળની આપણે recipe બનીને થઈ ગઈ છે તૈયાર. તમે જોઈ શકો છો, સરસ મજાની દાળ પણ તૈયાર થઈ ગઈ. બાજરીના રોટલા, શેકેલા ભઠ્ઠાના મરચાં, દેશી ગોળ, સલાડમાં લીલી લીલી ડુંગળી, મૂળા, સૂકી ડુંગળી. હાલો મિત્રો, અમે તો ફેમિલી મોજ માણી. ત્યાં સુધી તમે ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, લાઇક કરવાનું ભૂલતા નહીં અને શેર પણ કરી દેજો. તમે બધા લાઇકને શેર કરો ત્યાં સુધી અમે બધા હેપી ફેમિલી જમી લઈએ. તો આવજો મિત્રો, આ રીતના અમે દેશી ભાણું જમી લઈએ. શિયાળાની પહેલી સિઝનની દાળ શરૂઆત આપણા વિડીયો આવવાની થઈ ગઈ છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.